હેલો દોસ્તો, જય શ્રી રામ. તો દોસ્તો, અત્યારે અમે ખોડી રહ્યા છીએ ખૂટા, કારણ કે અહીંયા માંડવીની અંદર આવી ગયા છે ભૂણા, અને ભૂણા હવે બધું અહીંયા જુઓ સાહે સાહ ખોદી નાખ્યા છે, બધા માંડવીના દાણા કાઢી નાખ્યા છે. અહીંયા અમે વાવેલી છે ખાલી સાડા ત્રણ વીઘાની માંડવી અને બત્રીસ નંબર વાવેલી છે, અને એમાંય તે ભૂણા હવે જુઓ વીખી નાખી છે બધી, સાહે સાહ ઊભા સાહે સડી ગયા હતા, તે દાણે દાણો વીણી લીધો છે. અને હવે અમે ઝટકા મશીનના હાટું ખૂટા ખોડીએ છીએ, બપોરથીના ખોડીએ છીએ, આમથી ખોડતા આવીએ છીએ અને અહીંયા પહોંચ્યા છે દોસ્તો. અને લાકડાના ખૂટા ખોડીએ છીએ અને પછી આની હારે બાંધશું અમે ઝટકાનો તાર. તો દોસ્તો, તમે જોઈ શકો છો કે પાસે ખાડા કરવા પડે ને કડક હોય ત્યાં ગોળ ગોળ કરવું પડે છે. અને અહીંયા છે આપણી બધી માંડવી. અને દોસ્તો, અમે વિડીયો એટલા માટે બનાવીએ છીએ કે બધા એમ કહે કે તમે, એટલે ઘરના અમારા એમ કહે કે તમે કામ નથી કરતા, કામ નથી કરતા. એટલે અમુક એક આધા બે હોય ને બીજા બહાર રહેતા હોય ને એ કહે કે કામ કામ કરવા લાગતા હોય તો બધા, એટલે અમે બધા કામ કરીએ એ કોઈને ધ્યાનમાં ન આવે, એટલે અમે વિડીયો ઉતારીએ અને પછી બધાને બતાવવા થાય કોક કે કામ કેમ નથી કરતા, તો કોકને કહેવા થાય કે કરીએ છીએ કામ કરીએ, કોઈ એમ કહે કે નથી કરતા, આપણને બીજા આમ ખોટા પડે. ક્યારેક આ વિડીયો બતાડવા થાય એટલે અમે યુટ્યુબમાં મૂકીએ છીએ. અને અરે તમે બધા આવો તેને જોવો, એટલે તમારું જોયેલું હોય એટલે એ આવી જાય. તો દોસ્તો, એટલા માટે અમે વિડીયો બનાવીએ છીએ અને યુટ્યુબમાં મૂકીએ છીએ. તો તમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો યુટ્યુબ ચેનલને. તો દોસ્તો, અત્યારે અમે જો તાર બાંધી રહ્યા છીએ તાત્કાલિકમાં, કારણ કે ભૂણાએ બધી માંડવી વીખી નાખી છે, એટલા માટે હવે જો તાત્કાલિક દી આથમી ગયો છે અને અમે જો તાર બાંધીએ છીએ. અત્યારે ખૂટા પડ્યા છે, બાકી રહી ગયું છે, ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે, પણ તાર બાંધીએ છીએ હવે.
તાત્કાલિક તાર ન બાંધી તો ભૂણા પાછા હાવ વીખી નાખે, એટલા માટે તાત્કાલિક જ બાંધવો પડે. અને સુરજ દાદા જુઓ હાથમાં આવ્યા છે. તો દોસ્તો, કેટલા હાથી હાક્યા પછી હવે અમે અત્યારે સાહ પાડીએ છીએ અને હવે વરસાદ આવે એટલે ડાયરેક્ટ કપાસિયા સોંપવાનું રે. તો દોસ્તો, હવે જો સાહ પડવા આવ્યા છે, અહીંયા પૂરું થવા આવ્યું છે. લાટ બધા લાટ બધા હાથી હાક્યા અને હવે અમે પાડીએ છીએ સાહ. તો દોસ્તો, હવે વરસાદની વાટ છે, જ્યારે વરસાદ આવે ત્યારે સાહ પાડી.